શિક્ષકો BLO તરીકે ફોર્મની ઓનલાઈન કામગીરી કોઈ કાળે જ નહીં કરે. શૈક્ષિક મહાસંઘનું કલેક્ટર તંત્રને આવેદનપત્ર. શિક્ષકો બીએલઓની ફરજમાં હોવાથી અત્યારે પણ શાળાઓમાં શિક્ષણ કાર્ય ખોરવાયેલું, તેવામાં ઓનલાઈન જટિલ કામગીરી કરે તો આવતો ઘણો સમય સુધી શિક્ષણ કાર્યને અસર થશે. શિક્ષકોની રોષભેર રજૂઆત. મોરબી જિલ્લામાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવાથી શિક્ષણ કાર્યને મોટા પ્રમાણમાં અસર પહોંચી રહી છે, જેના વિરોધમાં મોરબી શૈક્ષિક મહાસંઘ દ્વારા કલેક્ટર તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સાથે બીએલઓ ફોર્મની ઓનલાઈન કામગીરી તો કોઈ કાળે કરશે જ નહીં તેવું સ્પષ્ટ જણાવ્યું છે. આ બાબતે વાત કરીએ તો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આવેદનમાં જણાવ્યું હતું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ તારીખ 4/11/2025થી 4/12/2025 દરમિયાન સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ બૂથ લેવલે ઓફિસરો એટલે કે BLO દ્વારા ડોર ટુ ડોર જઈને એન્યુમરેશન ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયા અંતર્ગત તારીખ 7/2/2026 સુધી વિવિધ તબક્કાઓ પૂર્ણ કરવાના છે. આ કામગીરી શિક્ષકો શાળાકીય ફરજ બાદ કરવા શરૂઆતના સમયમાં સૂચના હતી, જે અત્યંત કઠિન અને સમય માંગી લે તેવું અને માનસિક તાણ ઊભું કરનાર છે. જે અંગે સમગ્ર રાજ્યમાં શિક્ષકોની માંગણી અનુસાર અનુકૂળતા કરવામાં આવે અને વધુમાં કોઈ કારણસર શિક્ષક BLO કામગીરીમાં વ્યક્તિગત, સામાજિક કે અન્ય કારણસર હાજર ન રહી શકે તો મામલતદાર, કલેક્ટર કચેરીમાંથી ધરપકડ વોરંટ જારી થવાની પ્રવૃત્તિ બહુ ખૂબ જ દુઃખદ અને અપમાનજનક છે. શિક્ષકો શિક્ષણ કાર્ય સિવાય રાષ્ટ્રીય ફરજોમાં પણ નિષ્ઠાપૂર્વક સહભાગી રહે, તેમ છતાં આવી દમનકારી પદ્ધતિ શિક્ષકોના સન્માનને ઠેસ પહોંચાડે છે. એસઆઈઆરની કામગીરીમાં મતદારોને સમજાવીને કામ કરવાનું હોય છે. દરેક મતદાર પોતાનું ફોર્મ જાતે કરી શકે તેવું હોતું નથી. બીએલઓની કામગીરી જ્યારે સોંપવામાં આવી ત્યારે જે પ્રકારની ફરજો હતી તેના કરતાં વિશેષ કામ અને ઓનલાઈન કામ ઉમેરાયું છે. ચૂંટણી પંચે મૂકેલા અંદાજ મુજબ ઘણી જગ્યાએ સમયમર્યાદા મુજબ સ્થાનિક સ્થિતિ અનુસાર કામ પૂર્ણ થતું ન હોય તેવા સંજોગોમાં શિસ્તભંગની નોટિસ આપવામાં આવે છે, જે અન્યાયકારી છે. લક્ષ્યાંક પૂર્ણ કરવામાં ઘણા બધા પરિબળો અસર કરતા હોય છે. વધુમાં જણાવ્યું છે કે શિક્ષકો બીએલઓની ફરજમાં હોવાથી અત્યારે પણ શાળાઓમાં શિક્ષણ કાર્ય ખોરવાયેલું છે, તેવામાં ઓનલાઈન જટિલ કામગીરી કરે તો આવતો ઘણો સમય સુધી શિક્ષણ કાર્યને અસર થશે, જેથી ઓનલાઈન કામગીરી શિક્ષકોને કોઈ કાળે નહીં કરે તેવું જણાવીને તેમની માંગણી દોહરાવી છે. જેમાં ધરપકડ વોરંટ પ્રથા રદ કરવી, BLO ફરજનો સમાન વહેંચણી આદેશ અમલમાં લાવવો, શિક્ષકો માટે અલગ BLO કેડરની રચના કરવી, શિક્ષકોને અપમાનજનક વર્તનથી મુક્તિ અપાવવી, માનવતાપૂર્વકની પ્રક્રિયા. આ ઉપરાંત એસઆઈઆર ઓનલાઈન એન્ટ્રીની વધારાની કામગીરી પણ આપવામાં આવી છે, જે માટે ડેટા, મોબાઈલ કે લેપટોપ જેવા સંસાધનો આપવા અંગે કોઈ સ્પષ્ટતા તંત્ર દ્વારા કરવામાં આવી નથી. તે માટે ઓનલાઈન ડેટા એન્ટ્રીના ઓર્ડર કરવામાં ન આવે અને શિક્ષણ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા જાળવી જેવી સાત માંગણીઓ કરવામાં આવી છે.
કે અત્યારે મતદાર યાદી સુધારણા સરની કામગીરી ચાલુ છે અને આમ જોઈએ તો 10 રાજ્યોમાં આ કામગીરી ચાલુ છે અને એમાંય ગુજરાત સહિત મોરબીમાં આ કામગીરી ચાલુ છે. ત્યારે બીએલઓની જે ફરજ બજાવતા અમારા શિક્ષકો છે અને 90% શિક્ષકોને BLO તરીકે ફરજ બજાવે છે. એના કારણે પહેલાં તો શિક્ષણ બિલકુલ બંધ થઈ ગયું છે. શાળાઓ જાણે અનઅધ્યયન બની ગઈ છે. ઘણી બધી શાળાઓમાં 100% સ્ટાફ છે એ બીએલઓની કામગીરી કરી રહ્યો છે. એટલે અમારો પ્રશ્ન એ છે કે અમારે આ સરની કામગીરી કરવી કે અમારા બાળકોની કામગીરી અને ભણાવવાની કામગીરી કરવી? ત્યાર પછી હમણાં ગુણોત્સવ આવશે, પ્રવેશ ઉત્સવ આવશે, ત્યારે આ જ અધિકારીઓ, કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રી અમારી શાળામાં આવશે અને ત્યારે બાળકોને વાંચન લેખન કરાવશે અને ત્યારે પાછો વાંક છે એ અમારા શિક્ષકોનો જ આવશે. એટલે અમારો પ્રશ્ન એ છે કે અમારે આ કામગીરી કરવી કે અમારે ભણાવવાની કામગીરી કરવી? આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. બીજું, અત્યારે જે ઘરે ઘરે ડોર ટુ ડોર અમારા BLO, ખાસ કરીને શિક્ષક ભાઈઓ અને બહેનો જે કામગીરી કરી રહ્યા છે, રાત્રે 12-12 વાગ્યા સુધી બહેનોને ફોન આવી રહ્યા છે, કારણ કે બીએલઓના નંબર જે તે પરચી આપેલી છે, મતદાર પરચી, એમાં બીએલઓના નંબર આપેલા છે, એટલે માર્ગદર્શન માટે રાત્રે 12-12 વાગ્યા સુધી બહેનોને પણ ફોન આવી રહ્યા છે. એટલે સતત ફોનનો મારો ચાલુ છે, કારણ કે જે 2002 પહેલાંની માહિતી માગી છે એ ઘણા બધા લોકો પાસે નથી. હું એક એ જે શિક્ષક વ્યક્તિ તરીકે મને 2002ની મારી મતદાર યાદીમાં મારું નામ મળતું નથી, તો સામાન્ય જે વ્યક્તિ છે એને મળે નહીં. એટલે આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. એના કારણે કામ ખૂબ ધીમું ચાલી રહ્યું છે. અને બીજું, જે આ ફોર્મ એકત્ર કર્યા પછી જે એને ઓનલાઈન કરવાની છે, અમારી તંત્ર સમક્ષ મોરબીના કલેક્ટરશ્રી અને હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવીને વિનંતી છે કે આ અમારા BLO કરી શકશે નહીં, કારણ કે એની તાલીમ પણ આપેલી નથી અને જો આ કરવા બેસે તો 6 મહિના સુધી અમારા બાળકોનું શું? એટલે ફરી ફરી કલેક્ટર સાહેબની વિનંતી છે કે ઓનલાઈન કામગીરી છે એ ઓફિસ દ્વારા જ કરવામાં આવે. BLO Shri છે એ ડોર ટુ ડોર કામગીરી કરી અને ફોર્મ છે એ સબમિટ કરી દેશે. બીજા ઘણા બધા 1600 1600 મતદારો છે, એમને કેવી રીતે કામ કરવું એ માથાકૂટવાળો પ્રશ્ન છે. જે સહાયકો આપેલા છે એ સહાયકો પાસે શાળામાંથી જ લીધેલા છે, તો સહાયકો ઘણી જગ્યાએ પોતાની કામગીરીને કારણે કામ કરી શકતા નથી. તો આવા અનેક પ્રશ્નો છે. એ સિવાય જે દીકરીઓ સાસરે ગઈ હોય, ખાસ કરીને 66 ટંકારામાં જે પ્રશ્નો છે જેમાં નામ સર્ચ થતા નથી, તો એ પ્રશ્નો ટેકનિકલ પ્રશ્નો હલ થશે તો જ આ કામગીરી ઝડપથી અને સરળતાથી થશે. અને એક જ પ્રશ્ન એ છે કે ઓનલાઈન કામગીરી BLO કરી શકશે નહીં અને કરશે પણ નહીં.
રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.